આપણે છે ને સાહેબ સાંભળો તમે બી, અમે લોકો અમારા તરફથી જે વિરોધ છે એની અમે લેખિતમાં રજૂઆત લઈ આવ્યા છીએ. તમને તમને લોકોને અમારા અહીંયા ચાર થી પાંચ ગામ લાગુ પડે છે અને એની બધાની અરજી અમે તમને આપી દઈએ છીએ. બાકી તમે કાર્યક્રમ પૂરો કરી નાખો. બસ, અમારો પૂરો વિરોધ જ છે, બરાબર છે? જો વાત સાંભળો સાહેબ, હું અહીંયા સરપંચ છું સુખપર રોહા, જ્યાં તમારી આ માઇનિંગ મંજૂર થયેલ છે, બરાબર છે? ને એનાથી નીચેના ભાગમાં છે રહેણાંક વિસ્તાર છે, તો પહેલે તો ત્યાં જ અમને એ બધો નુકસાની છે. એટલે અમારો એક જ માંગ છે કે અમને કાર્ય આ આ જે લીજ છે એ મંજૂર ન થવી જોઈએ. અમારી જે રજૂઆત છે એ તમે એક્સેપ્ટ કરી લો, કાર્યક્રમ પૂરો કરી નાખો.
પહેલા જ મેં કીધું કે આ મંચ પર કોઈ નિર્ણય નથી લેવાનું.
આ નિર્ણય માટે સાહેબ અમે બી તમને નથી કહેતા, તમે સાંભળો સાહેબ.
તમારે તમને સાંભળવા જાય છે પણ તમે સાંભળવા માટે મોકો જ નથી દેતા.
સાહેબ તમે અમે તમને નિર્ણય માટે કહેતા જ નથી ને. અમારી જે રજૂઆત છે એ તમે લેખિતમાં આપીએ છીએ, તમે લઈ લો. બાકી તો તમે બાકી અમને તમારા પ્રત્યે કઈ સાંભળવાનું છે નહીં, કારણ કે અમારો તો પૂરો વિરોધ જ છે, અમને કઈ સાંભળવાનું છે નહીં એનામાં.
જે જે વિરોધ લેવા માટેની જે પ્રોસિજર છે, પ્રોસિજર તો ફોલો કરવી પડશે ને.
હા, આ તો પ્રોસિજરમાં અમે અમારો લેખિતમાં આપીએ છીએ, લેખિત ઉપર તો કઈ છે નહીં.
ફોલો કર્યો તો ગામમાં આવીને કીધું તું અહીંયા અમે પાસ કરાવીએ, ગામવાળાને કહીને ભેગા કરીને કીધું તું.
અરે હું બસો ચોસઠ પૈકી આટલી જમીન પાસ કરાવી જમીન પાસ કરાવી તારે બોર્ડ લાગે લે, તારા બોર્ડ લગો પીવે.
હવે બધા પ્રોસેસ હજી આગળ પ્રોસેસ ઘણી આવશે તમારી.
આટલી જમીન પાસ કરાવી, મારા બોર્ડ લગો પીવે. તમે એક એક મિનિટ સાંભળો ભાઈ,
વિરોધ નહીં
સાંભળો ભાઈ રમેશ
હા, બે વખત એની સુનામી રહી ગઈ, આ ત્રીજી વખત.
ભાઈ સાંભળો, આપણી ટોટલ
એને હમણાં શું કીધું? લીજ પાસ નથી થઈ એની પ્રોબ્લેમ, તો હવે બોર્ડ શાનો લાગુ હોય?
એક એક મિનિટ, એક મિનિટ વિક્રમભાઈ, એક એક મિનિટ વિક્રમભાઈ, એ લોકોને કહો તમારી જમીન જ્યારે માંગણી કરી એનો તમારે આધાર પેલો શું છે? શું છે? બોર્ડ લગાવેલો ઈ અને અમારી આ ગૌચર છે.
આ ગૌચર છે, આપણી પાસે છે.
બોર્ડ લગાવ્યો આખો.
પણ માલને માલને બીમારી પડે ને આ દવાખાનામાં.
હા, આપણે
તમે જ્યારે માંગણી કરી, તમારે કઈ સાલમાં માંગણી કરી છે?
ભાઈ વાત સાંભળો, આપણે બીજી
કાગળિયા પેલા એના કને કાંઈ નથી.
એકડી એકડી મિનિટ નાય મને ખાલી સુણો ભાઈ, બીજી કોઈ ચર્ચા કરવાનો વિષય નથી. આપણી જે લેખિતમાં અરજી છે એ લોકો આપે એમને આપી નહીં, આપણે એમને સાંભળવાનો નથી, બીજો વાતોનો કોઈ મતલબ નથી. એટલે આપણે વાત સાંભળો, આપણી જે પાંચ થી છ ગામ લાગુ પડે છે એ બધાના લેટર પેડ ઉપર અરજી આપણી તૈયાર છે, એને આપી દઈએ, આપણે ઓછી લઈ લઈએ, બાકી કાર્યક્રમ થયો પૂરો, બરાબર છે?
તમ તમને બોલવાનો મોકો મળશે સાહેબ.
સાહેબ તમે છે ને, તમે હમણાં જવાબદાર વ્યક્તિ તરીકે આવ્યા છો, અમારે ગામ લોકોની માંગણી છે ને, તમે પહેલે અમારી વાત પૂરી સાંભળો પ્લીઝ, તમને રિક્વેસ્ટ છે, બરાબર છે?
એકવાર તમે અમને સાંભળી,
અમારી જે અરજી છે એ તમે સાંભળો. જો તમે અમારી વાત ન સાંભળતા તો અમે હાલે નહીં, અમે પછી વાત ન સાંભળીએ ના.
મને એક મિનિટ સાંભળશો?
અમે પહેલે તમે અમારો જ સાંભળો.
અમારી અમારી મેન જે નુકસાન છે અમને છે. તમે તો ખાલી હમણાં તમારો કાર્યક્રમ પૂરો કરીને લઈ જશો.
કાર્યક્રમ નથી, આ તમને સાંભળવા આવેલા છીએ,
બેન, અમારા માટે કાર્યક્રમ જ છે. અમને કઈ જે નુકસાન થાય છે ને એ ભોગવવું અમને જ પડશે.
તમને અમે સાંભળવા આવેલા છીએ. અને
તો તમે પ્રેમથી પ્રેમથી સાંભળો, અમારી રજૂઆત છે, તમે સાંભળી લો, પછી અમને તમને લેખિતમાં આપી દઈશું.
એક મિનિટ, પહેલા જ કહી દઉં કે પહેલા કહું, મેં તમને કીધું કે હું જ્યાં સુધી મંચ ખુલ્લો નહીં મૂકું ત્યાં સુધી મિનિટાઈઝ નહીં થાય.
તો પછી સાહેબ, તો પછી કાર્યક્રમ પૂર્ણ કરી નાખો, તો પછી પૂર્ણ કરી નાખો.
મને મને એકવાર આ મિનિટાઈઝ કરવાનો તમને જે પ્રોસિજર છે પ્રોસિજર ફોલો કરવી પડે ને.
પ્રોસિજરમાં અમારી બી એક વાત તો રહેવી જોઈએ ને, અમારી બી એક રા હા બસ તમે સાંભળો, તમે મંચ ખુલ્લો મૂકી દો, રજૂઆત અમારાથી ચાલુ કરું.
હા તો તમે પહેલા કહો, ચાલો શું પ્રોસિજર છે જોગવાઈ એ જ હું કઈ નવો નથી, વીઆઈ વીઆઈએ ની જોગવાઈની જ હું વાત કરીશ.
સાહેબ પ્રોસિજર અમને વગર સાહેબ એક સાહેબ જો પ્રોસિજર કાયદા મુજબ જો પ્રોસિજરની વાત કરતા તો ગામ લોકોને ખબર નથી લીઝ મંજૂર થઈ ગઈ છે આખી, તો પછી પ્રોસિજર ઉપર અમે જો ડિપેન્ડન્ટ રહેશું તો કાલે કામ ચાલુ થઈ જશે.
ગામ લોકો એ તમે ડિપેન્ડન્ટ નથી, કાયદાની જોગવાઈ મુજબ જ, એટલે જ તો અમે તમારા ત્યાં આવ્યા છીએ, નહીં તો કાલથી માઇનિંગ શરૂ થઈ જાત, અહીંયા મંડપ ને અહીંયા ડમ્પરો ઊભા હોત.
બરાબર છે ને સાહેબ? તમે અમારી વાત તમારી વાત સાંભળો.
કાયદો છે એટલે તો અમે તમારા ત્યાં આવ્યા છીએ.
સાહેબ, એક મિનિટ, મારું કહેવાનું, પ્રજા પ્રજાનો સહકાર લઈને આપણે વાતાવરણ બગડે નહીં, ડોળાય નહીં, એના માટે વચલો રસ્તો આપણે અપનાવીએ છીએ.
તમને સાંભળીશું સાહેબ, અમે મંચ ખુલ્લો તો મૂકવા દો.
તો વાંચો, વાંધો નહીં, તમે આ સરપંચોના ગામ વાઇઝ જે છે વાંધા અને મોઢા એ સમજી લો, તમને યોગ્ય લાગે પ્રત્યુત્તર દેજો ને પછી તમારી લીગલ પ્રોસિજરમાં જજો ને. હમણાં વાંચી સમજી તો લો.
પણ તમે
આને કી સમજાણો એની કે ઈ જ વસ્તુ થશે તો ઈ જ વસ્તુ કહેવા માંગે છે કે મંચ ખુલ્લો મૂકો પછી તમે રજૂઆત કરો.
બે મિનિટ તો સાંભળો અમને.
ઈ જ વસ્તુ તો કહે છે તમને, એ તમારી બધી રજૂઆત સમજ સાંભળવા તૈયાર છે.
આપણે અહીંયા ઉપસ્થિત બધાને આપણે પિસ્તાલીસ મિનિટ બગાડ્યા,
હવે આ ક્રાઉડને આપણે કેમ સંતોષવું એમ કહું છું.
હે, અરે એ તો બધા બેસશે, જેની રજૂઆત આવે માઇક ઉપર આવીને બોલે, માઇક તમારા માટે તો રાખ્યો છે.
આપણે અહીંયા ખાલી ને ખાલી પિસ્તાલીસ મિનિટ બગાડ્યા છીએ, બીજું કઈ જ નથી કર્યું. આ રીતે.
તમે અધિકારી નથી સાહેબ, તમે આમના પ્રોટેક્શન માટે આવ્યા છો, તમે આના પ્રોટેક્શન માટે આવ્યા છો, અમારા માટે અમને અમારો હક છે, અમે બોલશું. તમે પ્લીઝ ત્યાં ઉભા રહી જાઓ, તમે કોઈને સમજાવો નહીં પ્લીઝ. જે કામ છે એવું લોકો કરશે, બરાબર છે? તમે સાહેબ જો તમે પોલીસ અધિકારી તરીકે આમના સપોર્ટમાં આવ્યા છો, આપણું કામ કરો પ્લીઝ. અમને અમારી રજૂઆત તો કરવા દો યાર. હા, તમે અમને રજૂઆત તો કરવા દો યાર, તમે કેમ ડાયરેક્ટ કામ કરો છો?